ગોધરા પોલીસ હેડક્વાર્ટર ખાતે નવરાત્રિ મહોત્સવનું તડામાર આયોજન. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં આવેલ પોલીસ હેડક્વાર્ટર ખાતે આ વર્ષે પોલીસ વિભાગ દ્વારા નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર હરીશ દુધાતના માર્ગદર્શન હેઠળ સમગ્ર આયોજનને અંતિમ આકાર આપવામાં આવી રહ્યો છે અને ખાનગી પાર્ટી પ્લોટ અને કમર્શિયલ ગરબા આયોજકોને ટક્કર આપે તેવું આયોજન પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગરબા ગ્રાઉન્ડ ખાતે આધુનિક સુવિધાઓ સાથે સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી રહી છે અને સમગ્ર પ્રાંગણમાં સીસીટીવી કેમેરા લગાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી ગરબે ઘૂમતા લોકોની સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે. ફાયર સેફ્ટી સિસ્ટમ સહિત તાત્કાલિક મદદરૂપ થઈ શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સાથે જ મોટી સંખ્યામાં આવનારા લોકો માટે બેઠક વ્યવસ્થા અને પાર્કિંગની પૂરતી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે અને ખાસ કરીને બહેન દીકરીઓ કોઈપણ ભય કે અચકાટ વિના નિર્ભયપણે ગરબે ઘૂમી શકે તે માટે સુરક્ષા દળોની ચેકચોબંધ વ્યવસ્થા ગોઠવાશે. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા ડોક્ટર હરીશ દુધાતે પોલીસ હેડક્વાર્ટર ખાતે બેઠક યોજીને સમગ્ર આયોજનની રૂપરેખા પ્રસ્તુત કરી હતી ને તેમણે અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી જનહિતને ધ્યાનમાં રાખી કામગીરી કરવા માટે ભાર મૂક્યો હતો. પંચમહાલ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહેલું આ આયોજન માત્ર ધાર્મિક ઉત્સવ પૂરતું નહીં, પરંતુ સામાજિક સુરક્ષા અને સુવ્યવસ્થિત આયોજનનું અનોખું ઉદાહરણ બની રહેશે. શહેરવાસીઓમાં આ અંગે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ વર્ષે ગોધરા પોલીસ હેડક્વાર્ટર ખાતે નવરાત્રી મહોત્સવની અનોખી ઉજવણી રૂપે લોકહૃદયમાં સ્થાન બનાવશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે.
પંચમહાલ જિલ્લાના સૌ નગરજનોને જય માતાજી. આ વર્ષે પણ આપણે પરંપરાગત રીતે પંચમહાલ જિલ્લા પોલીસ અને સેફ પંચમહાલ ફાઉન્ડેશન દ્વારા અહીંયાના પોલીસ હેડક્વાર્ટર ખાતે ગોધરા નવરાત્રિ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનમાં આપણે થ્રી વે સાઉન્ડ સિસ્ટમ, સારી એવી લાઇટિંગ સિસ્ટમ, સીસીટીવી કેમેરા, સારો એવો બંદોબસ્ત અને ફાયરની અને બધી વ્યવસ્થા આપણે કરેલી છે. તો અમે આ વખતની જે નવરાત્રિમાં શ્રીજી સુર, આપણું જે ગાયક વૃંદ છે, એને પણ અહીંયા આમંત્રિત કરેલું છે. તો આ પ્રસંગે નવરાત્રિમાં પંચમહાલ જિલ્લાના નગરજનોને અમે અહીંયા રમવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. અમે સમાજમાં આપણે જોઈએ તો જે મંદબુદ્ધિના બાળકો હોય છે, વૃદ્ધો હોય છે અથવા અનાથ આશ્રમમાં રહેતા બાળકો હોય છે, અમે પંચમહાલ જિલ્લાના હેડક્વાર્ટર ખાતે પંચમહાલ જિલ્લા પોલીસ અને સેફ પંચમહાલ ફાઉન્ડેશન દ્વારા જે નવરાત્રિ ગરબાનું આયોજન થવા જઈ રહ્યું છે, અમે એમાં એ લોકોને પણ આમંત્રણ પાઠવવાના છીએ, જેથી કરીને એ લોકો પણ સમાજની મુખ્યધારા સાથે ભળી શકે અને એ પણ લોકો ગરબાનો આનંદ લઈ શકે.